આયા આયા દશામાના દાડા, હૈયા મારા હડકે છે, મારી દશામાં ઘેર મારા આવશે, હૈયા મારા હડકે છે. ડોશીએ વરત લીધું હે, પણ ગમે તે થાય પણ એ પૈસાની એ સગવડ કરવી હે.
ગટુજી, તમ બકરી ડબ્બામાં પૂરવાની હે?
હા. કેમ?
તાના બૈરાય હાથમાં મેદી મેલી છે?
ના ના, આ તો ડોશી દશામાન વ્રત લેવાનું હોય ને, એટલે આ બધી તૈયારીઓ પડી એટલે.
હા. હા, બરાબર.
એટલે ચમ તમારે નહીં લીધું ભાભીએ?
અમે ભાઈ આવા ખોટા ખર્ચા કરતા જ નહીં. ડોશીને કીધું કે જમવું હોય તો હારી હોટલમાં જમી લેવાનું, પણ આવા ખોટા ખર્ચા કરવાના નહીં. હા, એ પાછું 10 દાડા સુધી હોમું હોમું બેહી રહેવાનું, પેલું મૂર્તિ લાવવાની, બાજોટ લાવવાના, સુંદરીના, એ ખોટા ખર્ચા શું કરવાના આવે છે?
ચમ?
તાન હું
એટલે આ બધા ખોટા ખર્ચા કહેવાય?
ખોટા જ ખર્ચા છે ને તાન બળી હું ભારે તમે કોઈ દાર આયા કોઈ દાર તાન હું
એ તો ભાઈ અમુયા એ તો ભારવા ના હોય, એ તો હવ હવની શ્રદ્ધા, જે જેને વિશ્વાસ હોય ને એ કરે, પછી તમારી જેવી મરજી.
કશું નહીં ગટુજી, અને એને કોમ ધંધો કરી ખો. દારાને 500 રૂપિયા મજૂરી મળે છે અત્યારે, અને 10 દાડા લેખે ગણે તો 5000 નો વકરો થાય. અને કરિયાણાના નેકર ઓવો, અને આ ખોટા એ ખર્ચા કરવા નહીં. એમાંય પાછું 10 વરસ સુધી વરત કરવાનું, 5 વરસ, એ 5 વરસ વરત કરો બરાબર.
5 વર્ષ કરવાની હોય
અને પાછું 50-60 હજાર નો જમણવાર કરો.
ઉજવવાની. જો
એને જમણવાર કર્યા વગર તું ધાબુ ભરાણ કર.
અમે તો કરીએ, અમારે જ્યાં ગરીબ કરીએ છીએ અને તમારે બધો રૂપિયા વાળા
તાન હું એ છોકરા કોક પહેનાવે એ હું માનતો જ નહીં ભાઈ, અને ખોટો રૂપિયો બગાડતો નહીં હું તને કહું. હા, અને આ બધી શ્રદ્ધા હું પહેલાથી નહીં માનતો હોવ.
તે તો પછી
અને સુધરો લે, સુધરો, મારું મોનો એમ કેવું છે. અને આ આટલા બધા તમે આ લાખો રૂપિયા ખર્ચો થઈ જશે, હા, એને તો ધાબુ ભરાવી તો કાલ છે તાર છોકરા કોક ખગુઈ બતાવ. ઓવ
એ તો ભાઈ લાખો રૂપિયાનો ખર્ચો એ થાય ને બધું એ થાય, પણ યા જે જેની શ્રદ્ધા, પણ દશામાનું આવું ખોટું અપમાન ના કરે.
તાન હું
તમારે કરવું હોય તો કરો ને તમારી મરજી. પછી
તું તો અમે ગટુ બૈરાનો ગુલામ છી, મને ખબર છે. ઓવ બૈરો ગેલો છી તું, બીજું કોઈ નહીં.
આ જાણી જો અમે હો ગુલામ રે
તાન હું એ હાલના પહેરીને ના હોય તો ગોમમાં ફર.
ફરશું, પણ હો અમે ગુલામ રે, તમારે કરવો હોય ને તો કરો, જેવી તમારી મરજી.
હારી કાબેર
પર
ગુલામ હારી ચંપા.
જો કે આ મન કી બૈરોના ગુલામ, એ તો ભાઈ જે જેને દશામાં ઉપર શ્રદ્ધા હોય એ કરે, પછી હવ હવની મરજી ના કરી તો.
હાય, કેટલું કોમ, કેટલું કોમ, આખો દાડો કોમ કોમ કોમ. હવે તો કોમ ઓછું કરી દેવું પડશે. આ વ્રત ચાલુ થશે કાલથી, કે આ મારા માતાજીનું સોઢડીને બધું લાવવાનું છે. અને આ એક તો બૈરાય ઘેર આવતો નહીં, આપણે ઈવન હોમાં જવું પડે. આ સોનલનું બોનસ શીખર કેટલા રહ્યો લગી રે, એમ નહીં થતું, પણ માતાજીના દાડા આવું છું તે ફટાફટ પાલી જઈએ. હું આટલા વાગે બધું પાલી જઈ. લે મને ઈવન ઘેર જવા દે અને સોઢડીનું કહેતા હોય કે શાના લેવા જવાનું છે. આ તો માતાજી વહેલા લાવી દેવા પડે, ના મળ્યું તો પછી શું કરવાનો? લે મને જવા દેજે હટલે. આ તો કોમ જ પાલતો નહીં ને શેમ ઓવા શેમ કોમ પાલતો નહીં?
આવો મંગુ ભાભી.
વહેલા ઉઠવાનું રાખો. હવે પાણી મેલો છો.
આજ તો મોડા ઉઠ્યો તો.
મોડા ઉઠ્યો તો તે વહેલા ના ઉઠાય. હું શાંતિ 5 વાગ્યાની ઉઠી ડોયા બે ઢોર દૂધ ભરાવા જઈ. અમે તો ડોહો કશું કરતો નહીં, કંટાળી જઈશું એનાથી. અને હવે આ વ્રતો આયા ને એટલે હું તો વહેલા જ ઉઠું છું. અને શું કરીશ સોઢડીનું
જવાનું હોય લેવા.
તે પણ શાના માતાજી કાલ તો બેહારવા પડશે ઈવન તો.
આજ હજુ જવું હોય લેવા.
હા, આજ વધુ જઈએ, આજ વધુ જઈએ.
હવ. અને અમારે તો આપણે મોટી સોઢરી લાવી હે, આખા ગામમાં ના હોય ને એવી.
ઓહો, તમે યાર પૈસા વાળો ગમે તે કરો, પોણી બંગલા બધો હમેશા બધે. અમારે તો બે ટાઈમ દૂધે જાય છે, એ હમું નહીં જતું. 500 500 બે કાઢું છું, કશો સાર આવતો નહીં દૂધનો અમે.
હ.
ઓ તમારે તો આયા લ્યો.
તાન અમારે તો આયા મો.
બોલો, શાંતિ છે ને?
હા, શાંતિ શાંતિ. શા ઓટો મારી આયા
આ હેતરમાં ગયા.
આ ફૂલભાઈ કે હેરાન આઈએ માર ઘેર જઈને.
એવું?
આમાં આગળ બે હો કે તેમાં વચમાં વચમાં બે તને ફોન પર છે કે નહીં? આમાં મહેમાન આવ્યા તો આમ આગળ બે હારે થોડો ખાટલો બાટલો ઢાલીએ.
બસ બસ ફૂલભાઈ, હું તમે
ના ના, અમારે તો એવું ખાટલાનું કોઈ નહીં. આપણો બોલાવવું એટલે ખાટલા જ છે જીવનના. શું ખાટલા લઈને જવાના છે? જવાના છે કે તઈ કોઈ જવાના નહીં.
તમારે સારું.
આ તો કહેતી હતી કે હદના જતા આઈએ, માતાજી વ્રતો આવું છે એટલે હદના સોઢરી લેવા જવું પડે કે વહેલા લાવી દેવી પડે, નકર પછી એટલે કોઈ નહીં મળતું.
જવું.
ના વાત
ના ના, વાત સાચી.
સાચી વાત કર.
ના, આપણે તો વેલા લેવા જવાનું હો.
હા, આ વખત તો વહેલા જઈશું આપણે, 5 વાગતાના નીકળીએ હોય રિક્ષા કરી દઈએ, ભલે 200 300 હાલવા પડું,
હવ.
ના ના, આપણી ગાડી છે કે રિક્ષા ઓલે કરવી છે?
ભાગી જે આવતા હોય હાલ દેવાના. ઓહો, તમારે હા, તમારે યાર તમારે બધું હોય, અમારે ના હોય, અમારે રિક્ષા કરવી પડે.
હમ.
એવું છે તે આ વખત તો મારે વ્રત લેવાની ઈચ્છા હ.
ઓહો હો, તો એ વ્રત લે છો તે કશો વાંધો નહીં, ચિંતા ના કરો, અમારે અંગાત લઈ લો.
તો લે. ના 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 ના, એવું નહીં, માર તો કઈ જેવું તેવું નહીં કરવાનું. જો ડીજે લાવવાનું છે અને વાગતા ઢોલે સોઢરી લાવવાની, સોઢરી લાવવાની આમ જગો મગો જગો મગો મોટી દઈશ લાવવી છે.
એટલે મારે એ જ છે, માર તો ગામમાં કોઈને સોઢરી ના હોય ને એવી લાવવાની, પાછી લાઈટ વાળી, લાઈટ વાળી. અમાર તો જો પાછળ રૂમ જો મોટો બનાવે, એના માટે સ્પેશિયલ રૂમ બનાવે એટલે મોટી સોઢરી લાવવી છે અને વાસ્તે ગાસ્તે લાવવાની પાછી.
હું ફૂલ નહીં હોય ને તો ચલા 50 કિલો તો ફૂલ નો ગુલાબ નો નોંધાયા હી સ્પેશિયલ સોઢરી માટે.
હા, તો 50 નહીં, હું 150 કિલો નો વધાર્યો છે. આપણે એટલે ધામધૂમથી આ વ્રત લેવાનું, આ ડોશીને ધામધૂમથી વ્રત લેવડાવવાનું છે અને ખર્ચો તો ફૂલ કરવાનો છે.
ખબર પડે કે કે ચિંગુશી વાળા નહીં કરતા વ્રતમાં પૈસા આટલો અલગ કેજો આ ઓલી સોઢરી લાય વાતો કરે ગામમાં ખબર તો પડી જો, બધો ખબર પડી જો કે ના કારુભાઈ દશામાનો વ્રત કર્યો અને બધોને બાનું, બધોને ગાવા બાનું.
ના ના વાત
શું કીધું? અરે ફૂલભાઈ, અને આપણે ચા નથી જશું, આપણે
તે હવે આપણે જમીન ને કરીએ.
જમીન જ જવું
ટાઈમ શું છે આપણા જોડે પાછો? આમાં કાલ તો બેહારવાનો દશામાં.
તે હમણાં 3-4 વાગે રાખો.
આથી 3-4 વાગે આપણે ગાડી લઈને હું આવી જાઉં છું.
કશો વાંધો ના, ગાડી આપણા આઈસર લઈને જશું.
આઈસન લઈને?
ખર્ચો ફૂલે ફૂલ કરવાનો, બધો લઈ જવાના ગામમાં, મોટા મોટા હોય ને એને લઈ જવાના કે ના.
હા વાંધો નહીં હો.
હું કીધું?
માણસો અત્યારનો શેવો થઈ ગયો છું. હવ હવના મરજીનો હવ માલિક, હવ હવની પોશ હોય એમ કરું. આપણે તો આટલી પોશ મનથી શ્રદ્ધા રાખવાની એટલે કમ્પ્લીટ. મનથી પૂજા કરી એટલે બધું આવી ગયું. મોટી લાવો કે એની લાવો. આ ડોહોઈ શીખર કેટલા રહ્યા ટીસાવા જતા રહ્યા છે તે ખબર જ પડે.
ડોશી આવ યા પોણી લાયે ચાર બાર તો વાળામ નાસીને આવ્યો ભેંસો.
તેમ આમાં બેહો ઊંધા બેઠા વગર. હું સાર વાઢીને આયા તા એ
હેઠો વાંચતા ઝાડ આપડી
ઝાડ વાટતા
હેઠો હેઠો.
હેઠો વાઢ્યો તો પાછા સોમાસ્યો હેઠો તઈ વાઢ્યો છે.
ઓવા
નેન નેનો હેઠા હતા.
આમ જેનો વાડ્યો મોટો વાડ્યો નાસીને આવ્યો.
આમ પોટલું પોટલું અમુક કરીને તો આયા છો કે
ઓવા બધું વાળા મેં વાંખીને આવ્યો, ઢોર બોર કોઈનો આવું નહીં.
તો ચિંતા નહીં, નકર તમારું ભલું પૂછું કોક ભાઈ બંધાઈ જાય, વાતો કરવા બેસી જાવ તો સાપરું એવી પડ્યું સારે એવી પડી. એ બધું જા દેજો. હું કઉ છું મારા હવે હોદના દશામાં ની મૂર્તિ લેવા જવાનું છે, તે પૈસા આલો.
શું કીધું?
માં પણ પૈસા અમુદા નહીં અને બિલે નહીં થયું હજી તો.
તું પૈસા તો હું નહીં આ જ નહીં કહીએ તો કે હું કોક સેટિંગ તો કરું તાર ગામમાં જઈને, પણ ડોશી પૈસા તો મારું બીજું કોઈ હાલ તો હું નહીં
હા, શેમ પૈસા નહીં તું કરશું?
નહીં
અને મારે વ્રત લેવાનું કાલ તો સવારે ઈવન સ્થાપિત કરવાનો, સ્થાપના આલવાની માતાજીને તો.
અને હાલ એ તો ગામમાં કોકના જોડી ઉછીના બુછીના લાવું તાન બીજું શું કરું?
પણ કરો હા હેડજો, જજો, ગમે તે કરીને લાવજો પૈસા.
હું ગામમાં જાઉં ને
અને મારે વ્રત લેવાનું છે પાઉં ઊન તો.
કશું વાંધો નહીં, તાર વર્ત તો લેવાનું. હું ગામમાં જાઉં હાલ તો હું નહીં, પણ ગમે તે કઈ કોકના જોડી ઉછીના લેતા આવું.
હા રેડો.
તું રોજ તાને જ.
હા હા.
આનો હું પબ્લિક, હા મોનવાનું તો નહીં, હા મારું કેવું મોનવાનું નહીં, હા ખોટી અંધશ્રદ્ધામાં વળી જઈશ. એ નહીં પોસ પછી ખાવા પાછળ બગાડો. હા તાને હાળો લુગો લાઈન પહેરો ના, ઈમ નહીં મોનવાનું. હા પણ ખોટો ખર્ચો કરવાનો. આ કાલ પેલા જમ્મુ કાશ્મીરમાં વિમાન પડ્યું, હા સમીકરણ ભગવાન ના આયા બસાવા. આને હું એના મજૂરી ના કરી, હા મજૂરી ના કરી, બીજું કોઈ નહીં. કોઈથી હોય ને ઓયથી હોય ધોરાધોર કરવાની.
ખબર પડે કોમ હમણાં ખેતરમાં ઝાડ વાઢવા ખબર પડે કે સીમ વઢાય છે. ગટુ, હા ભાઈ,
હા, ટ્રેક્ટર સાફ કરતા
ટ્રેક્ટર સાફ કરવું પડે કે ભાઈ? એમાં સીઝન ચાલુ થઈ શેરવાની.
ના ના ઓવે.
ઓ એનડી રોપી છે.
એટલે પોપટભાઈ મારે યાર તમારું કોમ પડ્યું હતું.
હા, હનું કોમ પડ્યું લ્યા? આ પરી જરૂર પરા છે તો અમારી જરૂર હોવા.
બધા નહીં યાર, 500 રૂપિયાની જરૂર હતી મારે.
હા, હું કીધું
500 રૂપિયાની જરૂર હતી.
એટલે પૈસાની જરૂર છે તારે?
જુઓ
હેતી થા સોની મની પૈસા વાળી થઈ જશે. એટલે હવારે જ કીધું તું લ્યા કે મજૂરી કરો મજૂરી કરો. ના અમારું તો ના મોની પાછા ના મોનો અમારું તો.
એટલે આલો કે યાર ગમે તે આલ દે આવું 10 દાડા પર પાછા.
હું એટલે તમારા દશામાં પૈસા આલવા બા દહ દા શેરી
ના, આ દિશામાં નહીં આવે, પણ અમે 10 દાડા પર તમારા પૈસા પાછા આલ દેવું.
કોઈ નહીં, પૈસા આલ દઉં બે વાર ઊંધી હાથી રે
હા હા ઠીક છો.
તાન પછી
અલે યાર આલો કે શેઠ, આ 500 રૂપિયાની જ જરૂર મારે, 500 રૂપિયાની.
નહીં પૈસા હેડ પૈસા નહીં લ્યા. હા, પૈસા નહીં, તું હેઠ થા ભાઈ. ઓ જા હેન ને કર, નહીં હાલવા માર જા, નહીં હાલવા જા. આ કૂટ ના કર્યા તા હોય કનો.
આવું ના કરાય યાર, ગામમાં રૂપિયો વાળા યાર તમે હો અને આ તમે જ આવું કરજો.
એ એમનામ રૂપિયા વાળા નહીં થયા, એમનામ રૂપિયા વાળા નહીં થયા, મજૂરી કરીને રૂપિયા વાળા થયા છે હવે. અને 500 રૂપિયા તમારો આલે એના જગ્યાએ ચોક ઇન્વેસ્ટ કરીએ તો પૈસા ભારીએ. ઓવે
પણ અમે 10 દાડા પર પાછા આલી દેવું.
જો ભાઈ, પૈસા તો હું આલ દઉં બરાબર, અમે કોઈક વસ્તુ મેલી પડશે.
બરાબર.
ઓવે પોપટલાલની એ કન્ડિશન છે. હા
વસ્તુ તો મારે જોડે મૂકે એવી તો કોઈ નહીં હાલતું, મારા જોડે કશું જ નહીં.
હા, એ ગમે તે કોક લઈ આવો, સોસરી બોસરી કે હેરો બેરો લઈ આવો, છો ઘેર જઈને જો હેડો. હા, કલ્લો બલ્લો પડે લઈ આવો.
એટલે 500 રૂપિયા નક્કી દાગીનો મેળવાનો
શી આ તો એવું જ હોય કે તાને પૈસા નહીં લેવાના હમા? હા, ઠીકરો આલવાનો છે અમાર તાને. હું
કશું વાંધો નહીં યાર. આ સાયકલ મારી રહી ને તો 500 રૂપિયા આલો ને, હારે તમે તાર હોય રાખો. મૂળ્યા 500 રૂપિયા તમે આલી અને પછી સાયકલ લઈ જઈ.
લઈ ગયા ખરા ને, નકર ભંગારમાં 300 રૂપિયા જ જશે નો.
જુઓ.
લે આઈ ગયા, આ મેલી દે. શું લઈને હેડે સલ્યા?
હા
ગોડો શીખો, પૈસા લેવાની સાયકલ લેવી છે આલુ. આનો હું 300 રૂપિયા મેં શીખે કોઈ લઈ ગયા સારું છે સાયકલ.
ડોશી આવ લાયક પોણી.
લે લાયા ડોહા પૈસા?
હા લાયો.
લા હેડ હેડા, પછી હું એને એકલું ખાધું. હું એ તો જવાનામાં જવામાં થરત ખાઈ લીધું. સિક્કો હતો કુ
500 રૂપિયા હતા,
અચ્છા અચ્છા,
ખબર નહીં ચોક વાતમાં પડી ગયા હું.
આજ કીધા મેલ્યા હતા.
ઓ આ પેલા કીધામાં જતા હોમ જ બીજું એ કોનું નહીં ચોઈ પડી.
અરે આ હમા હમા હંતાડે ના હોય, પાઘડી પાઘડી મેલ્યા
ના ના, હું હમ જ મેળ્યા છે, મને યાદ.
અને કોના પેનથી લાયા હતા?
આ પોપટભાઈ જોડી લાય તો
અરે લગી રે ઠેકોણું નહીં તમારે, લગી રે ઠેકોણું નહીં. આ વાજુ તો મૂર્તિ લેવા જવાનું છે, શોથી પૈસા લાવશું?
પણ હું એવું કરું એમાં
હું ઠેકોણું છે, હું મમ્મી દીધા નામ મેલવા પડે. માગી માગી પૈસા લાવીએ મોય પાડી દ્યો છો તે.
હપીના તો આમાં મૂક્યા હતા, વાડીને મેં ક્યાં પણ શીખે ચો પડી ગયા.
મારું રચે ના લેવા આવા હું કરવાનું? લગી રે ઠેકોણો નહીં આ ડોહાનમાં, લગી રે ઠેકોણો નહીં.
તું એ પણ મને બોલે, પણ હું આમાં મૂક્યા હતા પણ ચોકન પડી ગયા.
હવે ઉપર લે કીધા માંથી ચોથી પડી જાય.
એ તો મને ખબર નહીં, કોઈ જોની જોઈને જો ના પાડે હોય.
ખાવાની ખબર પડે? ખાવાની કમ્પ્લીટ ખબર પડે? શેમ દાળ ને શાક ભેગું નહીં ખાતા? કંટાળી જઈ તો ડોહાથી તો ત્રાસ થઈ ગયો છે તમારે.
દશામાં ખરેખર પરીક્ષા લી આપણી.
શી પરીક્ષા લોઈશું, પરીક્ષા તો કદી હાલી એ નહીં, હવે લોઈશું એવું લાગે મને.
નેટ નેટ જો તે અહીં મેળ કરીને લાવે તો ચોક પડી ગયા.
બધા તો મારા મૂર્તિ લેવા જવાનું છે, બધો જશે હમણાં. હાલ પેલી બાયડી બોલાવા આવે એવી છે.
હે
કંટાળી. એક કામ કરો, ખાઈ લેજો, પેલું ટાઢું થાય છે.
હારે.
મારે શું કરવાનું હવે? ના પાઈને જવું પૈસા લેવાય. અત્યારે તો કોઈ હાલતું નહીં, બધાને ઘેર વ્રતો હોય, બધાને ઘેર પૈસાની જરૂર હોય, કોણ હાલે આપણને?
બસ બસ, હે માર બેટું તો
લે હું કરો ભલા આદમી તમે તો યાર.
અલ્યા ખાવાનું ખાતો તો તું તો ઢોલ ને બોલ લઈને આવી ગયો. એ રોટલા મેં, રોટલા મેં.
યાર હતા નહીં યાર ભલા આદમી, તમે મોડું થાય ને એક તો.
અને તમે શું વગાડો છે?
અલ્યા ભાઈ યાર કે મને થોડું ઓછું ફાવે હ તો
એવું છે? વાંધો નહીં, આ બધું તું ઢોલ લઈને આવો, આપણા વાસ્તે ગાસ્તે સોઢરી લેવા.
વાસ્તે ગાતે જ
હા, ખાલી હવે પેલો કિસણીઓ આવે ને એટલે આપણે હાલ નેકરવું જ છે. કિસણીઓ
અલે ડોહા, આ ફેર તો દશામાં વ્રત લેવાની મજા આવશે.
મજા મજા, એટલે મોજ મોજ પડી જવાની. હવે ધામધૂમથી આપણે કરવાનો છે.
બસ જામો પડી જવું છું. વાસ્તે ગાતે જવાનું, વાસ્તે ગાતે લઈને આવવાનું.
હા, કિસણીઓ શીખર કેટલો રહ્યો મારો બેટો.
હે માતાજી, તમે હે હું આ ધન્ય ધન્ય થઈ જાય. માતાજી, માતાજી, મારે એક બે પ્રશ્ન છે, પૂછું તમને? માતાજી, હું આટલું મજૂરી કરું છું, આટલું ભક્તિ કરું છું, તો એ છે મારો દુઃખ?
જો બેટા, ભગવાન પરીક્ષા એની જ લે જેના ઉપર ભગવાનને વિશ્વાસ હોય કે દુઃખ સહન કરી શકે, અને જે થાય એ સારા માટે જ થાય છે.
પણ માતાજી વાપરો, મારે તો મૂર્તિ લાવવાના પૈસા નહીં, છે રીતે વ્રત કરું?
જો બેટા, હોડળી કે મૂર્તિ નાની હોય કે મોટી એનાથી કોઈ ફરક પડતો નથી. તમારી શ્રદ્ધા સાચી હોવી જોઈએ. અને આમ પણ જે લોકો મોટી મોટી મૂર્તિ લાવે છે એ 10 દિવસ સેવા કર્યા પછી કદાચ કે તળાવમાં જ પડી હોય છે. આવી સેવાનો કોઈ મતલબ નથી. તું તારા ગામમાં હોડળી લેવા પણ ના જતી, ચીકણી માટીમાંથી નાની હોડી બનાવી દેજે. અને જે લોકો ડીજે અને વગર જોઈતા તાઇફા કરે છે એ સાચી ભક્તિ નથી. તમારે ભક્તિ જ કરવી હોય તો મારું ધ્યાન ધરો, કુદરતી શૃંગાર કરો અને નાના બાળકોને પ્રસાદી આપી રાજી કરો. જે લોકો દેખાદેખી કરીને ખોટા ખર્ચા કરે છે એ બંધ કરો. જે સાચી નિર્મમ ભક્તિ કરશે એના ઉપર સદા મારી કૃપા રહેશે. તથાસ્તુ.
ડોશીઓ, એ ડોશી ઉઠ. હું થયું ચમ આમ ગભરાણી?
માતાજી શું છો?
શું આહું માતાજી હુઈ જઈ દીધું
અલ્યા ડોહા, મને માતાજીએ પરચો આપ્યો.
એવું હો?
હા, સપનામાં આ મને જબ્બર.
એટલે હું કીધું તને?
એમ કે તું ચિંતા ના કર અને કે તું માટીની સોઢડી બનાવશે એમાં હું રાજી છું. તાર પાસે પૈસા ના હોય તો એવું કઈ ને, તું ચીકણી માટી લઈ અને મારી મૂર્તિ બનાવજે અને મને સ્થાપના આલજે, એમ કીધું માતાજીએ મને.
ના, દશામાં હારું, દશામાં એ આપણી વેળા વારસી, એ તો વિશ્વાસ રાખવો પડે.
હા
એ તો પૈસાનું કોઈ એવું ના આવે કે મૂર્તિ જ લાવવી પડે.
હા, એટલે આપણે કોઈ ચિંતા નહીં, માટીની બનાવી દેવું ડોહા.
હવ.
લ્યો, આ કિશન આવી ગયો, બધા આવી ગયા બરોબર.
બસ બસ,
અને હોભળો, આના ગોમમાં વટ પડી જોવો જોવો ઠેઠ ઊંધી વગાડવાનું.
ઠેઠ ઊંધી ઠેઠ સુધી વગાડતું વગાડતું જવાનું, ઠેઠ ઊંધી વગાડતું વગાડતું આવવાનું.
અને હા,
કાળુભા મજબૂત પકડજો.
ના કેવું પડે ને.
હું
બોલો દશામાની.
ચાલે.
હા, દશામાં લેવા અડડો આર્યો.
એવું.
આપણે તો કોઈ જવું નહીં, આપણે તો માટીની સોઢડી લાવવા અરે બનાવી દેવાની, તો આપણે કઈ જવું દશામાની છે.
હા હા,
હેડ આપણે માટી લેતા આવીએ.
ઘટિયાની સાયકલ છે એના જેવી. આ પાછો શિયો સોમાનો જાજો લે. આ હા, નાચવાનો તો હું પહેલાથી શોખીન છું. હા, જવું પડશે. તારો ભાઈ ના સા, તારો ભાઈ ના સા,
અરે પૈસો નહીં લે, આ તો દશામાં લેવા જઈએ છીએ.
હા હા, ગોપનો ભા આ બધા ના જોયા હોય તો લઈને હેડી નીકળ્યા છે ગઈબ ગઈબ કરતા. એ આ ગોઝા લે, જોરું આવશે હમણાં. તાને હું એ ગોઝા કારો, એ ગોઝા
એટલે પોપટ હું થયું લે? એ હું થયું?
લે ગોઝા કે યાર, તાને હું
પણ થયું હું?
કશું નહીં થયું લે,
પણ કે તો ખરા હું થયું ભલા આદમી?
કશું નહીં. દુનિયા તૂટી જાય પણ બધું પર્વત પર માથા ઉપર કશું નહીં યાર.
પણ થયું હું? અલ્યા
કયો શાંતિ જા તાના, કયો શાંતિ નહીં કે આવું
અલ્યા શાંતિ પણ, અરે પણ થયું હું એમ તો કે ભલા મોણસ ખરો હલ્યા તો.
ગટુજી
પૂછ્યું
કશું થયું નહીં. શેંગર
ડોશી આવ
લે, કોને પી, કોને પી લે, જમીનનો કાગળ એ સહીઓ કરવા આવી ગયો.
હોણિયાજી હોણિયા એટલે હનો કાગળિયો,
અને લે પૈસા જોતા હોય તો
જમીનનો કાગળિયો. આપણે જ કોઈ જમીનનો કાગળિયો આલે ને તો
હા, અમારે તો કોઈ જમીનનો કાગળિયો અમાર.
એ તમારું ભા ચોરી અમાર ભાઈ પડાવી લીધી હતી.
હા, સાયકલ તો અમારી હે.
સાયકલ કટુજી, બીજા 500 ઉપર રાખો.
ના.
યાર, દશામાં સપનોમાં આવ્યો અને લૂંટાઈ ગયો હું તો. તાના જેલમાં જવાનો વારો આવ્યો મારા. તાના પછી વર્ષે કેસ ખુલ્યો અને પોલીસ વાળા કીધું કે તમને ઉઠાવવા આવ્યો, અને માતાજી જે બોલ્યા ને એ બધું એમ ના એમ હાસું પડ્યું, બધું હાસું પડ્યું.
ના, સાચું બોલ. એ તો યા તમે પેલા દે કેવું કહેતો હતો કે માતાજીનો ચાન યા શાંતિ રાખો.
માફ કરજો ગટુજી, ભાભી માફ કરજો. હા હા,
દશામાં હવનું હારાવાના કર્યું.
કશું નહીં ગટુજી, આમાં માતાજીની ભક્તિ મળી જવું છે. 5 કિલો પ્રસાદી લઈને આવ્યો. હા.
હા, કશું વાંધો.
હા, કશો વાંધો નહીં.
બોલો દશામાની જય. જો તમ તારે હવ હારાવાનો છે.
એ હા.
જોઈ ડોશી, આ દશામાં એ આપણા ઉપર કેવી દયા કરી.
તાણે જો સાયકલ તમારી ખોવાઈ જઈ હતી, આવી જાય, અને આ કાગળિયો આવી જાય, પૈસા આવી જાય ડોહા.
હેડો તાન આપણે લાસ્ટા હું એ તાના દશામાન પ્રસાદનું અને એવું જઈને બજાર જઈને જ્યાં તું દશામાન તૈયારી કર.
હા, રેડ.
હો હા રે.
હા.